Amdavad અડાલજ ખાતે આવેલ ઋતા ફાર્મના રંગત અને માંડવડી ગરબા ખેલૈયા માટે બન્યું ગરબાનું કેન્દ્ર. રાજ્યભરમાં મા અંબાનું નવરાત્રીનું પર્વ હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે, ત્યારે રાજ્યભરમાં ખેલૈયાઓ માની ભક્તિ અને આરાધના રૂપે ગરબા રમી ઉત્સવને ઉજવી રહ્યા છે. નવલી નવરાત્રી ધીરે ધીરે આગળ વધી રહી છે. ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબા રમતા જોવા મળે છે. અમદાવાદ ખાતે અડાલજ પાસે આવેલા ઋતા ફાર્મમાં રંગત ગરબાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર હોય ત્યારે પ્રવેશ માર્ગથી જ મા અંબાની ભક્તિ અને શક્તિનો પરિચય કરાવતી અનેરી અદ્ભુત પ્રતિકૃતિઓ અને સોળે શણગાર સાથે સજ્જ વાતાવરણ અહીં જોવા મળે છે. ત્યારે નવરાત્રીના ચોથા ગરબે ખેલૈયાઓની જોરદાર રમઝટ અહીં જામી હતી. વિવિધ ગરબા ઉપર લોકો મન મૂકી ગરબા ઘૂમતા જોવા મળ્યા હતા. નાના બાળકો હોય, વડીલ હોય, પછી યુવા હોય કે પછી સૌ કોઈ લોકો માતાજીની આરાધનામાં તલ્લીન બની વિવિધ પહેરવેશ સાથે ગરબા રમતા જોવા મળ્યા. ગરબા રમવા આવતા ખેલૈયાઓને કોઈ જ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી. સાથે જ ફાયર સેફટીથી લઈને વાહનોના પાર્કિંગ કે પછી સ્વચ્છતાને ધ્યાને લઈ તમામ ધ્યાન અહીં આપવામાં આવ્યું. ગરબામાં પ્રવેશતાની સાથે જ અહીંના ભક્તિમય વાતાવરણનો અનેરો અહેસાસ ખેલૈયાઓને જોવા મળે છે. રાત્રે બાર વાગ્યા બાદ ઢોલીની અલગ અલગ ટીમ દ્વારા ગાઈડલાઈન મુજબ ઢોલ પર ગરબા રમવા માટે ખેલૈયાઓ માટે અનેરું આયોજન છે. ગરબાના આયોજકો જેમાં નીલ પટેલ, નરેશભાઈ શાહ, અશોકભાઈ પટેલ, નીલમભાઈ પટેલ સાથે જ હર્ષિલભાઈ પટેલ દ્વારા મા અંબાના આરાધ્ય પર્વમાં ગરબા ખેલકોને કોઈ પણ પ્રકારે અડચણ કે અગવડ કે પછી અસુવિધા ઊભી ન થાય તેવી તમામ બાબતો પર તકેદારી અને સાવધાની રખાઈ છે. સાથે સાથે અહીં કુટુંબ કે ગ્રુપમાં સાથે રમવા આવનાર ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા તેઓને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા છે.
મારું નામ નરેશ શાહ. રંગત ગરબા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અને રંગત માંડવડી ગરબા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના અમે બધા આયોજક છીએ. આદ્યા ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરે છે આ ઇવેન્ટ આખી અને આજે નોરતાનો ચોથો દિવસ છે. અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે આગળના ત્રણ દિવસ અને આજે પણ, અને આગળના દિવસોમાં પણ અમને આવો જ પ્રતિસાદ મળશે એવી આશા છે. બીજું કે અમે આવતીકાલથી, એટલે કે અ, સોમવારથી સાંજે સાડા આઠ વાગ્યા સુધીમાં જે કોઈ પ્રવેશ લેશે એની એન્ટ્રી ફીસ નથી લેવાના, એ લોકોને ફ્રી એન્ટ્રી આપશું અને ત્યારબાદ જે બી અમારા રેગ્યુલર ચાર્જિસ છે એ રેગ્યુલર ચાર્જિસ પર એ લોકો એન્ટ્રી લેશે. આ સિવાય અહીંયા ગાડી અમારી જે સુવિધાઓ છે એ સુવિધાઓમાં અમે મેડિકલ ઇમરજન્સી વેન સાથે અમે લોકોએ રાખી છે, જેથી કાંઈ પણ વાગે કોઈને કરે કે કંઈ બી અનિચ્છનીય બનાવ બને મેડિકલને લગતો, તો એની સાથે અમે લોકોને તુરંત સારવાર આપી શકીએ. સારું પાર્કિંગ એરિયા આપ્યો છે, જેથી બેથી ત્રણ હજાર ઓછામાં ઓછી કાર પાર્ક થઈ શકે એવી સુવિધા આપી છે.
નામ નીલ પટેલ છે. રંગત ગરબા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અને રંગત માંડવડી ગરબા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના ઓર્ગેનાઇઝરનો અમે પાર્ટ છીએ અને અમારું એક ઓફિશિયલ એકાઉન્ટ પણ છે, જે રંગત ગરબા બાય આદ્યા ઇવેન્ટ્સ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર તમને ઇઝીલી મળી રહેશે. એમાં સો ટકા બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે, કઈ રીતે તમે અહીંયા પહોંચી શકો છો, કયા કયા કોન્સેપ્ટ અમે લોકો લઈને આવી રહ્યા છે. આ વખતે એવું હતું કે ઘણા લોકોને શેરી ગરબા બી કરવા હતા, ઘણા લોકોને મંડલી ગરબા બી કરવા હતા. અમે લોકો એવું વિચાર્યું કે બધા જ લોકોને બંને કોન્સેપ્ટ એક જ જગ્યા પર મળે તો સારું રહે. એ કોન્સેપ્ટથી વિચારીને અમે લોકો આખું એક આયોજન કર્યું છે કે નવથી બાર અમારો જે આખો પ્રોગ્રામ છે એ આર્ટિસ્ટ બેઝ ઉપર છે, જે દરેક રોજના અલગ અલગ આર્ટિસ્ટ અમે બોલાવેલા છે. બાર વાગ્યા પછી અમારો પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન એક બ્રેક હોય, એના પછી અમે લોકો એક મંડલી સ્ટાઇલ ગરબા ચાલુ કરતા હોય છે. એ અર્લી મોર્નિંગ સુધી, જ્યાં સુધી આપણા પબ્લિક કન્ટિન્યુ કરતી હોય ત્યાં સુધી તમે લોકો એને એન્જોય કરી શકતા હોય.
ખાસ કરીને ગરબાનો રંગ જામી રહ્યો છે. સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની પરમિશન આપવામાં આવી છે. બાર વાગ્યા પછી લોકો ઢોલ ઉપર રમી રહ્યા છે. આજના યુવા દ્વારા જે સરકાર દ્વારા જે આ છૂટ આપવામાં આવી છે એ વિશે શું કહેશો?
સરકાર દ્વારા છૂટ મળી છે એના પરથી અમે લોકો બહુ ખુશ થયા છે અને પબ્લિક બી ખુશ થઈ છે, કારણ કે બહાર ઘણા લોકો કેવું છે, ચાલુ દિવસે ઓફિસથી આવ્યા તો કદાચ સાડા દસે આવ્યા હોય, ગ્રાઉન્ડ પર પહોંચતા પહોંચતા અગિયાર વાગ્યા હોય, તો એક કલાકમાં એ લોકો એટલા એન્જોય કરી શકતા નથી. એટલે આ કોન્સેપ્ટના કારણે ઘણા લોકો પૂરેપૂરો એન્જોય કરતા હોય છે. એક વાગે બી એન્ટ્રી લે ને તો સવારના પાંચ વાગ્યા સુધી બી એન્જોય કરી શકતા હોય છે. એટલે એ લોકોને એક વર્થ લાગે કે ભાઈ, આજથી મેં ત્રણસો રૂપિયા કે પાંચસો રૂપિયા, વોટ એવર જેના જે બી પ્રાઇસીસ હોય પાસના, એ રીતે એમને વર્થ લાગતું કે મેં આજે રૂપિયા ખર્ચ્યા છે તો મને કંઈક મળ્યું છે સારું.
ઓકે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.